મોટા આસંબિયા મુકામે આંખનો ફ્રી સેવા કેમ્પ. મોટા આસંબિયા મુકામે અખિલ કચ્છ મુસ્લિમ ચૌહાણ સમાજ દ્વારા લાયન્સ હોસ્પિટલના સહકારથી 551મો દ્રષ્ટિ નિદાન આંખનો ફ્રી સેવા કેમ્પ રાખવામાં આવેલ હતો, જેમાં સવારથી 110 લોકોએ ચેકઅપ કરાવ્યું હતું. Story report by Karan Vaghela, Bhuj.
મારું નામ ઇમરાન ચૌહાણ છે. અખિલ કચ્છ ચૌહાણ સમાજના પ્રેસિડેન્ટ તરીકે છું. આજે અમે માંડવી તાલુકાના મોટા આસંબિયા મુકામે એક દ્રષ્ટિ નિદાન ફ્રી સેવા કેમ્પનું આંખનું આયોજન કર્યું હતું, જેમાં એલએનએમ હોસ્પિટલ, લાયન્સ હોસ્પિટલ એમને સાથ સહકાર અમને મળ્યું હતું. એમના ડૉક્ટરની ટીમ ત્યાં આવી હતી અને આસંબિયા મુકામે એક મુસ્લિમ જમાતખાનું છે, એની અંદર એનું આયોજન કર્યું હતું, જેની અંદર 110 જેટલા ચેકઅપ કરવામાં આવ્યા હતા અને દસેક જેવા જેમને ઓપરેશન કરવાનું છે એમનું હોસ્પિટલની અંદર ઓપરેશન માટે એમને પેમ્પલેટ પણ આપવામાં આવ્યું છે. તેમનું ત્યાં ઓપરેશન કરવામાં આવશે. આજે જે અમારું ઉદ્દેશ એ છે કે એ જે છેવાડાના ગામ છે ત્યાં કને જઈ કરી અને એવા સેવાકીય કાર્યો થતા હોય, જેના લીધે કે જે ત્યાંના વ્યક્તિઓ છે એ ગામમાં ના આવી શકતા, ત્યાં એમનું ચેકઅપ થઈ જાય અને ટાઈમસર એમને નિદાન મળી શકે, એના માટે થઈને આજે ચૌહાણ સમાજ દ્વારા ત્યાં એક આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર આસંબિયાના મુસ્લિમ સમાજના જે પ્રમુખ છે એ સલીમભાઈ, ત્યાંના આગેવાનો છે ઈસાકભાઈ લાંગાય, કાસિમભાઈ લાંગાય અને ત્યાંની અમારી સમગ્ર ટીમ જે ચૌહાણ સમાજની છે એ રમજુભાઈ, સત્તારભાઈ, એ લોકો દરેક જણ સાથે મળી ને આ કાર્યને પૂરું કર્યું હતું. આજે જે કેમ્પ હતો એની અંદર 125 જેટલા લોકોએ ભાગ લીધું હતું અને એમનું ત્યાં જ નિદાન કરવામાં આવ્યું હતું.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.